એક પુરુષે એક સુંદર સ્ત્રી સાથે લગ્ન કર્યા. લગ્ન પછી બંને ખૂબ જ ખુશહાલ જીવન જીવતા હતા. તે તેને પ્રેમ કરતો હતો અને હંમેશા તેની સુંદરતાની પ્રશંસા કરતો હતો. પરંતુ થોડા મહિના પછી છોકરી ચામડીના રોગથી પીડાતા હતા અને ધીમે ધીમે તેની સુંદરતા ગુમાવી હતી. પોતાને આ રીતે જોઈને તેણીને ડર હતો કે જો તે કદરૂપી બની જશે તો તેનો પતિ તેને અપનાવશે નથી અને તે તેની નફરત સહન કરી શકશે નહીં. એક દિવસ તેના પતિને કોઈ કામ માટે શહેરની બહાર જવું પડ્યું. તે કામ પતાવીને ઘરે પરત ફરી રહ્યો હતો. તેણે પોતાની બંને આંખો ગુમાવી દીધી હતી. જો કે તેમનું જીવન સામાન્ય રહ્યું હતું. સમય પસાર થયો અને ચામડીના રોગને કારણે હોકરીએ તેની સુંદરતા સંપૂર્ણપણે ગુમાવી દીધી. તે કદરૂપી બની ગઈ, પરંતુ અંધ પતિને આ વિશે કંઈ ખબર નહોતી. તેથી તેમના સુખી વૈવાહિક જીવન પર તેની કોઈ અસર થઈ ન હતી. તે તેને એટલો જ પ્રેમ કરતી હતી. એક દિવસ છોકરી મૃત્યુ પામી. તેનો પતિ હવે એકલો હતો. તે ઘણો દુઃખી હતો. તે શહેર છોડવા માંગતો હતો. તેમણે તમામ અંતિમ વિધિઓ પૂર્ણ કરી અને શહેર છોડી દીધું. એક વ્યક્તિએ પાછળથી તેને બોલાવ્યો અને કહ્યું, તમે આધાર વિના એકલા કેવી રીતે જીવી શકો? તમારી પત્નીએ તમને ઘણા વર્ષો સુધી મદદ કરી. પતિએ જવાબ આપ્યો, મિત્ર, હું આંધળો નથી. હું માત્ર આંધળો હોવાનો ઢોંગ કરી રહ્યો હતો. કારણ કે જો મારી પત્નીને ખબર હોત કે હું તેની કુરૂપતા જોઈ શકું છું, તો તેનાથી તેને તેની બીમારી કરતાં વધુ નુકસાન થયું હોત. તેથી મેં આટલા વર્ષો સુધી આંધળો હોવાનો ઢોંગ કર્યો. તે ખૂબ જ સારી પત્ની હતી. હું તેને ખુશ કરવા માંગતો હતો. ખુશ રહેવા માટે આપણે એકબીજાની ખામીઓ તરફ પણ આપણી આંખો બંધ કરવી જોઈએ અને આ ખામીઓને દૂર કરવાની જરૂર છે. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? તો કોમેન્ટમાં લખો. અને આવી વાર્તાઓ માટે પ્રેમપત્રને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.